Hi friends, aje apne banavshu bharel karela બટેટાનું શાક. તો રેસીપી એન્ડ સુધી જરૂરથી જોજો. તો એના માટે આપણે ત્રણ મીડિયમ સાઇઝના કારેલા લીધા છે અને બે મીડિયમ સાઇઝના બટેટા લીધા છે. હવે આપણે કારેલા છે તેને મેં સરસ રીતે ધોઈ લીધા છે. આની આપણે છાલ ઉતારી લેશું. તો આપણે છાલ ઉતારી લીધી છે. હવે આપણે આગળ પાછળથી આ રીતે કટિંગ કરી લેવાનું છે. વચ્ચેથી પણ આપણે આ રીતે કટિંગ કરી લેશું. આના આપણે બે ટુકડા કરી લેશું અને અંદર જે બીનો ભાગ છે તેને આપણે કાઢી લેશું આ રીતે. તો બધા જ કારેલા છે તેને આપણે આ રીતે કટિંગ કરી લેશું. તો કારેલા અને બટેટા છે તેને મેં કટિંગ કરીને લઈ લીધા છે અને સરસ રીતે ધોઈ પણ લીધા છે. હવે આપણે કારેલા છે તેમાં આ રીતે મીઠું એડ કરવાનું છે અને આ રીતે મીઠાથી ચોરી લેશું કારેલાને. આ રીતે કરવાથી શાક બિલકુલ કડવું નથી લાગતું. જો તમે આ રીતે ક્યારેય ન બનાવ્યું હોય તો એકવાર તમે જરૂરથી ટ્રાય કરજો. આ રીતે એકદમ સરસ રીતે ચોળી લેવાના છે. આ રીતે આપણે બધા જ કારેલા છે તેને મેં સરસ રીતે મીઠાથી ચોરીને લઈ લીધા છે. હવે આપણે આને સરસ રીતે ધોઈ લેશું. તો આપણે અહીંયા કારેલા બાફવા માટે પાણી ગરમ કરવા મૂકી દીધું છે. એક ચમચી આપણે મીઠું એડ કર્યું છે. હવે આપણે આ ધોયેલા કારેલા અને બટેટા છે તે આપણે એડ કરી દઈશું અને આપણે હલાવી લઈશું. હવે આપણે આને થોડી વાર માટે કૂક થવા દઈશું. તો આપણે નેવું ટકા જેટલા જ કૂક કરવાના છે કારેલા અને બટેટાને, વધારે કૂક નથી કરવાના. જો તમારે કુકરમાં બાફવા હોય તો પણ તમે બાફી શકો છો, પણ વધારે કૂક ન થાય તેનું ખાસ ધ્યાન રાખવાનું. તો ફક્ત પાંચ જ મિનિટમાં આપણા કારેલા છે તેનો કલર ચેન્જ થઈ ગયો છે. હવે આપણે ચેક કરી લેશું. તો આપણા બટેટા છે તે એકદમ સરસ રીતે કૂક થઈ ગયા છે. હવે આપણે કારેલા છે તેને પણ આપણે ચેક કરી લેશું. તો કારેલા છે તે પણ સરસ રીતે ચડી ગયા છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને કારેલા અને બટેટા છે તેને આપણે પ્લેટમાં લઈ લેશું.
તો કારેલા અને બટેટા છે તે બફાઈ ગયા છે. હવે શાકનો મસાલો તૈયાર કરશું. તો આપણે ચવાણું લીધું છે, આદુ મરચું લીધા છે, ગોળ છે, ધાણાભાજી છે, મરચું છે, આમચૂર પાવડર છે અને લસણ છે. હવે આપણે બાઉલ લઈ લીધું છે, એમાં આપણે આ ચવાણું છે તે એડ કરી દઈશું. આદુ મરચી છે તે પણ આપણે એડ કરી દઈશું. લસણ છે તે પણ આપણે એડ કરી દઈશું. એક ચમચી આપણે લાલ મરચું પાવડર છે તે એડ કરશું ને એક ચમચી આમચૂર પાવડર છે તે એડ કરશું. આની જગ્યાએ તમે લીંબુ પણ એડ કરી શકો છો. હવે આપણે આને ક્રશ કરી લઈશું. તો આપણો મસાલો છે તે તૈયાર થઈ ગયો છે શાકનો. આને આપણે વાટકીમાં લઈ લેશું. હવે આપણે ધાણાભાજી એડ કરી દઈશું. ગોળ છે તે પણ આપણે એડ કરી દઈશું. ગોળની જગ્યાએ તમે ખાંડ પણ લઈ શકો છો, પણ ગોળ એડ કરવાથી શાકનો ટેસ્ટ સરસ આવે છે. બે ચમચી આપણે તેલ એડ કરશું. હવે આપણે આ મસાલો છે તે સરસ રીતે મિક્સ કરી લેશું. તો અત્યારે આપણે હળદર કે મીઠાનો ઉપયોગ નથી કર્યો. તો આપણો મસાલો છે તે સરસ રીતે મિક્સ થઈ ગયો છે. હવે આપણે કારેલા છે તેને આપણે ભરી લેશું. આ રીતે સરસ રીતે બધા જ કારેલા છે તેને આપણે ભરી લેશું. તો આપણા બધા જ કારેલા ભરાઈ ગયા છે ને મસાલો છે તે પણ થોડો બચ્યો છે. હવે આપણે પેનમાં તેલ ગરમ કરવા મૂકી દીધું છે. ચપટી રાઈ એડ કરી છે. ચપટી આપણે જીરું એડ કરશું. તો આપણા રાઈ જીરું છે તે સતળાઈ ગયા છે. ચપટી આપણે હિંગ એડ કરશું. હવે આપણે ભરેલા કારેલા છે તે પણ આપણે એડ કરી દઈશું. બટેટા છે તેને પણ આપણે એડ કરી દઈશું. ચપટી આપણે હળદર એડ કરશું. સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરશું. થોડું પાણી એડ કર્યું છે. ચપટી આપણે ગરમ મસાલો એડ કરશું. આને આપણે હલાવી લેશું. હવે આપણે આ જે શાકનો મસાલો છે તે આપણે આ રીતે એડ કરી દઈશું.
ઉપરથી આપણે આ રીતે થોડું પાણી છાંટી દઈશું એટલે મસાલો છે તે એકદમ સરસ રીતે કૂક થઈ જાય. હવે આપણે બે મિનિટ માટે થાળી ઢાંકી દઈશું. તો બે મિનિટ થઈ ગઈ છે. મસાલો છે તે એકદમ સરસ રીતે કૂક થઈ ગયો છે અને શાક છે તે એકદમ સરસ રીતે આપણે બની ગયું છે. તો તમે જોઈ શકો છો કે આપણા ભરેલ કારેલા બટેટાનું શાક છે તે એકદમ સરસ રીતે બનીને તૈયાર થઈ ગયું છે. હવે આપણે સર્વ કરી લેશું. તો ફ્રેન્ડ્સ, તમે આ રીતે ક્યારેય ન બનાવ્યું હોય તો એકવાર તમે જરૂરથી ટ્રાય કરજો. અને મારી રેસીપી ગમી હોય તો મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો તૈયાર છે આપણું કારેલા બટેટાનું ભરેલ શાક. Thank you for watch.